નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આજનું તમારા એક નવા વિડીયોમાં. આજે આપણે એક સરસ મજાની વાર્તા અને બોધલાયક કહાની સાંભળીશું. એક ભૂખ્યા કાગડાની ચાર જ્ઞાનવર્ધક વાતો. મિત્રો, ભલે ભૂખે મરી જવું પડે પણ એવા લોકો પાસેથી, એવા ચાર લોકો પાસેથી ક્યારે પણ જીવનમાં મદદ માગવી જોઈએ નહીં. એ ચાર લોકો કયા કયા છે? મિત્રો, ભલે ગમે તેવી મુસીબત આવી જાય, ભલે ભૂખે મરવાનો વારો આવે, પણ આવા ચાર લોકો પાસેથી આપણને ક્યારે પણ મદદ માગવી જોઈએ નહીં. મિત્રો, એ પહેલાં કે તમને આ વિડીયોમાં પૂરી રીતે ખોવાઈ જાઓ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલને જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બની શકે તો તમારા સ્નેહીઓને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરી દેજો, જેથી એમના જીવનમાં પણ ખુશીઓ આવે, જીવનની નવી રાહ એમને મળે. મિત્રો, આજે હું તમને એક એવી સરસ અદ્ભુત વાર્તા સંભળાવવા જઈ રહી છું જેને સાંભળ્યા પછી તમને ખરેખર એવું જ લાગશે કે હકીકતમાં ભલે ગમે તેવી તકલીફ આફત આવી પડે તો પણ ક્યારેય આ ચાર કે આવા ચાર લોકો પાસેથી આપણે ક્યારેય પણ મદદ લેવી જોઈએ નહીં. મિત્રો, ઘણા મિત્રો એવું કરે છે કે વિડીયો અધૂરો છોડીને જતા રહે છે, માટે એમને જણાવી દઉં કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક હોય છે. માટે વિડીયોને બની શકે તો અંત સુધી જરૂર જુઓ, તો જ તમને વિડીયોમાં કહેલી વાતો તમને સારી રીતે સમજાશે અને એનો ફાયદો તમે ઉઠાવી શકશો. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. એક જંગલમાં એક ઝાડ ઉપર કાગડો અને કાગડી રહેતા હતા. મિત્રો, એક દિવસ બંને એક ઝાડ પર બેઠા બેઠા ચારેય બાજુ જોતા હતા. એમને કંઈક ખાવા માટે મળી જાય, અમને ભોજન મળી જાય તો અમારે પેટ ભરાઈ જાય. પણ એ જંગલમાં ત્યારે દુષ્કાળ પડ્યો હતો. ઘણા પક્ષીઓ, જાનવરો ત્યાંથી નીકળી ચૂક્યા હતા. માત્ર થોડા જ પ્રાણીઓ રહી ગયા હતા. મિત્રો, ઘણા દિવસ એમણે ભૂખથી બેઠે બેઠા એટલામાં એક શિયાળ એક નાનો ટુકડો શિકાર કરીને લાવે છે અને એ જ જાણીને બેસીને ખાવા લાગે છે. ઝાડ નીચે બેસીને શિયાળ તે શિકાર કરેલું ખાઈ રહ્યો હતો ત્યાં જ કાગડીએ કહ્યું, શિયાળભાઈ, શિયાળભાઈ, અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ, અમને કંઈક ખાવાનું મળ્યું નથી. જો તમે થોડીક મહેરબાની કરીને અમને થોડુંક ખાવાનું આપો ને વળી. શિયાળે જોયું કે ઉપર તો કાગડો ને કાગડી બેઠા છે. પછી મનમાં વિચાર કર્યો, કે મારી પાસે જ નાનો ટુકડો છે અને ઉપરથી આ લોકો માગે છે. મિત્રો, બધાને ખબર જ છે કે શિયાળ કેટલું ચાલાક છે અને કપટી હોય છે. તો શિયાળે કહ્યું કે વાંધો નહીં, આવી જાઓ નીચે, હું આમાંથી તમને ભોજન આપીશ. અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે જેવી કાગડી નીચે ખાવા આવે તો આ ટુકડાને હું તો પછી ખાઈશ, પહેલાં હું આને ખાઈને પકડીને ખાઈ જઈશ. જેવી કાગડી નીચે ઉતરવા જાય છે કે તરત જ કાગડાએ એને પકડી રાખી અને કહ્યું કે તું ગાંડી થઈ ગઈ છે, ક્યાં જાય છે તું? તને ખબર તો છે ને કે તું આ કોણ છે? ત્યારે આ શિકારી છે, આ તને ખાઈ જ જશે. આને શિયાળ પછી મદદ માગે છે, આ તારી મદદ જીવનમાં ચાર દિવસે નહીં કરે. કાગડીએ કહ્યું કે હમણાં તમારી સામે તો મેં પૂછ્યું, મેં મદદ માગી તો શિયાળભાઈએ તો મને હા પાડી. કાગડાએ કહ્યું, હા, હું તારી વાત સાથે સહમત છું, પણ જેવી રીતે તું નીચે જઈશ તો એ શિયાળ શિકારના ટુકડાને પછી ખાશે ને પહેલાં તને ખાઈ જશે. કાગડીએ કહ્યું, તમે ગાંડી શું, જ્યારે એને વચન આપ્યું છે કે એ મને આપશે, ખાવાનું મન નહીં થાય. કાગડાએ કહ્યું કે આજે તો મૂર્ખામી કરે છે. એ કેટલા દિવસ પહેલાં એને એક પોપટ અને મેના આ રીતની મૂર્ખામી કરી રહ્યા હતા. આવા કપટી લોકોની મદદ માગીને સાંભળ, હું તને એક વાત કહું. એક વડના ઝાડની નીચે બખોલમાં પોપટ અને પોપડી રહેતા હતા. મતલબ પોપટ અને મેના રહેતા હતા. અને એ જ વડના ઝાડની બીજી બખોલમાં એક સાપ રહેતો હતો. એ સાપ એટલો દુષ્ટ અને અત્યાચારી હતો કે જ્યારે પણ મેના બચ્ચા આપતી, ઈંડા મૂકતી અને પછી બચ્ચા નીકળતા ત્યારે સાપ તેને જોઈને ખાઈ જતો. પણ મજબૂર મેના અને પોપટ કાંઈ જ કરી શકતા ન હતા. મિત્રો, આવું ઘણી વાર થયું. આવું થાય ત્યારે મેના ઘણી વાર રડતી, પણ પોપટ અને મહેનત કરી શકતા ન હતા. એક દિવસ મેના બેઠી બેઠી રડતી હતી, ત્યાં બીજી ડાળ પરથી આવીને એક ઝાડ પર કુકડી આવીને બેસી ગઈ. જ્યારે જળકુકડી પૂછે છે, મેના તું કેમ રડે છે? મેના કહે છે કે ઝાડની બખોલમાં અમે રહીએ છીએ, એ જ ઝાડની બીજી બખોલમાં એક સાપ રહે છે. એ એટલો ખતરનાક છે, અત્યાચાર છે કે જ્યારે હું ઈંડા મૂકું છું અને બચ્ચા થાય તે એવો આવીને મારા બચ્ચાને ખાઈ જાય છે.
હવે મારી પાસે રડવા સિવાય કોઈ બીજો રસ્તો જ નથી. જળકુકડી કહ્યું, કેમ મેનાબેન, રડવાથી કોઈ જ સમસ્યાનું સમાધાન નથી થતું. તેથી રડવાથી કોઈ રસ્તો નથી ઉકેલવાનો. ઉકેલવાનો સમસ્યાનો સમાધાન માટે આપણા દિમાગ પર જોર લગાવવું પડશે. જો શરીરમાં તાકાત છે તો લડવું જોઈએ અને બીજી તરફ દિમાગથી કામ લેતા પણ આપણે હંમેશા શીખવું જોઈએ. ભગાડી દેવામાં આવે તો કેવું રહેશે? મેં કહ્યું કે આ તો ખૂબ જ સારી વાત છે. તું મારી સાથે ચાલ, હું મને તળાવ પાસે લઈ જાઉં છું. ત્યાંથી આપણે નાની નાની માછલીઓ પકડીને લાવીશું. મેં મેનાએ કહ્યું કે અમે તો માછલી ખાતા નથી. કહ્યું કે ખાવાનું નથી, માત્ર મારી સાથે લાવીને તારે આવવાનું છે. હવે થોડી જ દૂર એક નોળિયાનું દર બનાવીને રહેતો હતો, એટલે કે નોળિયા પોતાના દરમાં રહેતો હતો. તો પહેલાં એને જળકુકડી આ ત્રણેય તળાવમાંથી માછલીઓ પકડીને લાવ્યા અને એક એક માછલી નોળિયાના દર પાસે મૂકી દીધી. બીજી માછલી થોડીક દૂર રાખી, ત્રીજી માછલી એનાથી દૂર મૂકી. આમ કરતાં કરતાં એક એક માછલી જ્યાં પેલો સાપ રહેતો હતો ત્યાં સુધી માછલી થોડા થોડા અંતર પર મૂકી દીધી. થોડીવાર પછી નોળિયો પોતાના દરમાંથી બહાર નીકળ્યું અને એને જોયું કે ઘરની બહાર તો આટલી બધી માછલી કેમ પડી છે? એ તો ખુશખુશાલ થઈ ગયો. વિચાર્યું કે આજે તો ભગવાને ઘર પાસે જ ખાવાનું આપી દીધું, આજે તો ચાંદી ચાંદી થઈ ગઈ. એક માછલી ખાઈ ગયો, થોડોક આગળ વધ્યો, બીજી એક માછલી મળી, એણે પણ એ ખાઈ ગયો. હજુ તે જેમ જેમ આગળ વધ્યો તેમ તેમ બીજી એક માછલી મળી, એણે પણ તે ખાઈ ગયો. આમ જ ધીરે ધીરે આગળ વધતો ગયો અને જ્યાં સાપની બખોલ હતી ત્યાં પહોંચી જાય છે. સાપ રહેતો હતો ત્યાં બપોરના દરવાજે પહોંચી ગયો. દરવાજે પહોંચી જાય છે અને સાપના બખોલ પાસેથી માછલી ખાઈને નોળિયાના મગજમાં એક વાત આવે, મારા ઘરની આ બખોલ સુધી ક્રમવાઇઝ માછલીઓ પડેલી છે, મને મળી છે, આ બપોર બખોલમાં ચોક્કસ કંઈક છે જ તે. હવે બીજી તરફ એક ડાળ પર પેલા પોપટાને મેનાએ ઝડપથી આ બધું જોયા કરે છે. આ બધું નોળિયો આવું વિચારીને બખોલની અંદર જાય છે.
તો બધાને એ તો ખબર જ હશે કે સાપ અને નોળિયાને એકદમ છત્રીસનો આંકડો છે, બંને વચ્ચે દુશ્મની હોય છે. જેવો સાપને મારીને નોળિયો બખોલમાંથી બહાર નીકળ્યો, આ જ જોઈને પોપટ મેના ખુશ થઈ ગયા. ઉપર બેઠા બેઠા બૂમ પાડી, નોળિયાભાઈ, નોળિયાભાઈ, તમારો દિલથી ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર. એ તરફ જોઈ ગયું. તમે કોણ છો? પોપટ અને મેનાબેન બોલ્યા. અમે અહીં જ રહીએ છીએ. નોળિયો સમજી ગયો કે આ બધી જ આપ લોકોની ચાલ હતી કે મને આ લોકો સુધી પહોંચાડી અને પોપટ અને મેનાની કહ્યું, તમારો ખૂબ ખૂબ આભાર. તમારો હવે ઉપરથી બેઠા બેઠા આભાર વ્યક્ત કરશો કે પછી નીચે પણ આવશો? તો મિત્રો, જેવી મેના નીચે ઉડીને આવી, નોળિયાની પાસે બેસીને મેનાને પણ પકડીને મારી નાખી. મિત્રો, આ જગ્યાએ મેનાને પોપટ મોટી ભૂલ કરી નાખી કે પોતે એક દુશ્મનથી તે છુટકારો મેળવવા માટે બીજા દુશ્મનની તેને મદદ લીધી અને તેનું પરિણામ પણ તેમણે ભોગવવું પડ્યું. મિત્રો, આપણને ગમે તેવી પરિસ્થિતિ કેમ ના હોય, આપણે આ ચાર લોકો પાસેથી ક્યારે પણ મદદ લેવી જોઈએ નહીં. સૌથી પહેલી વાત અને મોટી વાત, પોતાના દુશ્મન પાસેથી ક્યારેય પણ મદદ લેવી જોઈએ નહીં. જો આપણે આપણા દુશ્મન પાસેથી જ મદદ માગે તો એ સમય આવવા પર લાગ જોઈને તે તમારા પર ઉલટો વાર જરૂરથી કરશે અને કોઈ રોકી શકશે પણ નહીં. બીજી વાત કે અહંકારી અને ઘમંડી વ્યક્તિ. અહંકારી અને ઘમંડી વ્યક્તિ પાસેથી કોઈ પણ વ્યક્તિએ મદદ લેવી જોઈએ નહીં. કેમ કે ઘમંડી વ્યક્તિ મદદ તો કરી દેશે, પણ જે દિવસ તમે સામે જશો તો તમને સામે તમારા પર મોઢા પર જ બધું કહી દેશે અને બીજા લોકોને પણ કહેશે આની મદદ મેં કરી હતી. એટલે ક્યારે પણ ઘમંડી અને અહંકારી લોકો પાસેથી મદદ લેવી જોઈએ નહીં. બીજી વાત કે કપટી માણસ. કપટી માણસ પાસેથી ક્યારેય પણ મદદ લેવી જોઈએ નહીં. જે લોકો કપટેશ્વર ભાવના હોય, પોતાના મનમાં કપટ રાખતા હોય, વધારે પડતા કાવતરા કરનારા હોય, તેમની પાસેથી ક્યારેય પણ મદદ ન લેવી જોઈએ. કેમ કે આવા લોકો તમારી મદદ એટલા માટે કરે છે કે એમાં એમનો ફાયદો રહેલો હોય છે.
અને તમારું જો નુકસાન થાય તો પણ એ અચકાશે પણ નહીં. માટે ક્યારે પણ આવા લોકો પાસેથી મદદ આપણે લેવી જોઈએ નહીં. અને ચોથી સૌથી મહત્ત્વની વાત કે નશો કરેલી વ્યક્તિ કે જાણે નશો કર્યો હોય, તેને નશામાં ધોધ હોય, એવા વ્યક્તિ પાસેથી પણ મદદ માગવી જોઈએ નહીં. કેમ કે આ માણસ તો મળશે પણ સાથે સાથે તમને પણ લઈ જશે. ઉદાહરણ તરીકે નશાની હાલતમાં કોઈ ગાડી લઈને આવે છે, તમને ગાડી ચાલતા જઈ રહ્યા છો અને તમને એની પાસે તમે એની પાસે લિફ્ટ માંગો તો સાથે તમે એની ગાડી પર પણ જશો તો તમને ખબર જ છે કે શું હાલત થશે. તો મિત્રો, આ વાર્તામાંથી આપણે એ શીખવા મળે છે કે કોઈ દિવસ આપણા દુશ્મન પાસેથી, કોઈ અહંકારી વ્યક્તિ પાસેથી કે પછી કોઈ વ્યક્તિ પાસેથી અને નશો કરેલી હાલતમાં જે વ્યક્તિ હોય તેમની પાસેથી ક્યારે પણ મદદ માગવી જોઈએ નહીં. તો આ વાત કાગડાએ કાગડીને સમજાવી અને કહ્યું કે આ ચાર લોકો પાસેથી આપણે જીવનમાં ક્યારે પણ મદદ માગવી જોઈએ નહીં. મિત્રો, અમારી આ સ્ટોરી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા વીડિયો સાથે. આપ સૌ સૌ પોતપોતાનું ધ્યાન રાખશો અને શાંતિથી આ વિડીયોનું સાંભળવા બદલ.